નમસ્કાર ખેડૂત મિત્રો, હું આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર ગુજરાત સરકારશ્રીના કૃષિ, ખેડૂત કલ્યાણ અને sahakar વિભાગ દ્વારા I Khedut portal version 2.0 ટૂંક સમયની અંદર ખેડૂતો માટે અદ્યતન આઈ ખેડૂત પોર્ટલ છે એ અમલવારીમાં આવશે, કાર્યરત થવાનું છે. તો આ જે નવું અદ્યતન I Khedut portal version 2.0 છે એની અંદર ખેડૂતનું registration છે એ ફરજિયાત કરવામાં આવ્યું છે. ખેડૂતનું registration કર્યા બાદ, ખેડૂતે registration કરાવ્યા બાદ જ તે કોઈપણ વિભાગની અરજી કરી શકશે અને અરજી યોજનાનો લાભ લઈ શકશે. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર આપણે એ જ વિચાર સમજવાનું છે કે શીખવાનું છે કે ખેડૂતે આઈ ખેડૂત પોર્ટલ વર્ઝન 2.0ની અંદર registration કઈ રીતે કરવું અને registration કર્યા બાદ અરજી કઈ રીતે કરવી અને અરજી કર્યા બાદ એનું સ્ટેટસ છે એ કઈ રીતે જોઈ શકાય, એ જ વિગતો આપણે આજે સરળ ભાષાની અંદર આ વીડિયો થકી આપણે સમજશું. તો ખેડૂત મિત્રો, આપણે લાઈવ તમે પોર્ટલ છે એ કઈ રીતે કાર્યરત કરવાનું છે એ રીતે અથવા તો registration કરવાનું છે એ આપણે વિગતો આપણે હવે સમજીએ. તો ખેડૂત મિત્રો, તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, આ રીતનું આઈ ખેડૂત પોર્ટલ વર્ઝન છે 2.0, version 2.0 આ રીતનું બનાવવામાં આવ્યું છે. અને આ પોર્ટલ છે હવે નવા રંગ અને રૂપ લઈ અને ખુલશે. જૂના પોર્ટલ છે એની અંદર છે એ હોમ પેજ જુદા પ્રકારનું હતું, જ્યારે આ નવા પોર્ટલની અંદર નવા વર્ઝનની અંદર આપણે આ હોમ પેજ છે આ રીતનું ટૂંકમાં સરકારશ્રી દ્વારા નિર્માણ કરવામાં આવેલ છે. હવે ખેડૂત મિત્રો, આગળ આપણે જોઈએ કે કઈ રીતે હવે ખેડૂતે registration કરાવવાનું છે. તો ખેડૂત મિત્રો, જ્યારે પણ આઈ ખેડૂત પોર્ટલ તમે ગૂગલ કે કોઈ પણ સર્ચ એન્જિનની અંદર સર્ચ કરશો આઈ ખેડૂત પોર્ટલ 2.0 આ રીતનું, તો તમને આ રીતનું હોમ પેજ બતાવશે. હોમ પેજ બતાવવા માટે અહીંયા તમે scheme છે માનો કે કોઈ ખેતીવાડીની સિલેક્ટ કરીને આગળ વધશો એટલે તમને આ રીતનું બટન જોવા મળશે અથવા તો હોમ પેજ આ રીતનું તમને જોવા મળશે. હવે ખેડૂતે registration કઈ કઈ રીતે કરવું, તો અહીંયા લોગિન બટન તમને બતાવે છે, બરાબર? અહીં લોગિન બટન બતાવે છે, એની ઉપર ક્લિક કરવાનું છે. એના પહેલાં ખેડૂત મિત્રો, તમે અંગ્રેજી અને ગુજરાતી બે ભાષા ટૂંકમાં આપણને આમાં જોવા મળે છે અત્યારે. તો તમે જોઈ શકો છો અહીંયા જે બટન અહીં બટન બતાવવામાં આવ્યું છે એની ઉપર ક્લિક કરશો એટલે તમે ગુજરાતી ભાષા પણ સિલેક્ટ કરી શકો છો. હવે ખેડૂત મિત્રો, registration કરવા માટે આ લોગિનનું જે બટન છે એની ઉપર ક્લિક કરવાનું છે. એની ઉપર ક્લિક કરશો એટલે આ રીતનું તમને પેજ ખુલશે. હવે registration પહેલી વખત કરીએ છીએ એટલે અહીંયા બેનિફિશરી registration ઉપર આપણે અહીંયા ક્લિક કરવાનું છે. એ કરશું એટલે આપણે આ રીતનું બેનિફિશરીનો ટાઈપ પૂછશે. તો અહીંયા આપણે ખેડૂત તરીકે સિલેક્ટ કરવાનું છે. ખેડૂત સિલેક્ટ કરી અને સેવ અને નેક્સ્ટ કરવાનું છે. એ કર્યા બાદ આ તમારે લાભાર્થી છે એની વિગતો બધી ભરવાની છે registration માટે. તો એમાં ખેડૂતનું પૂરેપૂરું નામ નાખવાનું છે, જિલ્લો, તાલુકો, ગામ, આ બધી વિગતો ભરાઈ જાય પછી ખાતા નંબર જમીનનો નાખવાનો છે. અને ખાતા નંબર નાખ્યા પછી અહીંયા કેપ્ચા તમે નાખશો તો કેપ્ચા નાખ્યા પછી અહીંયા તમને 8ની અંદર જેટલા પણ સંયુક્ત ખાતેદાર હશે તો આ બધા જેટલા નામ હશે એ બધાના નામ બતાવશે. દાખલા તરીકે સેવ અને નેક્સ્ટ કરીએ તો આ રીતના તમને બતાવશે. આ ખાતા નંબર આપણે નાખેલો છે તો એનો સંયુક્ત ખાતેદાર એટલા ટૂંકમાં એ બતાવે છે. હવે તમારે registration આ જે નામ બતાવશે એ કોના નામનું કરવું છે એની ઉપર ક્લિક કરશો અને એની ઉપર ક્લિક કરી અને સેવ અને નેક્સ્ટ કરશો એટલે આ રીતનું પેજ ખુલશે. હવે તમારે અહીં તમારો પોતાનો મોબાઈલ નંબર નાખવાનો છે. મોબાઈલ નંબર નાખ્યા પછી સેન્ડ ઓટીપી કરવાનો છે. ઓટીપી સેન્ડ કરશો એટલે તમને ઓટીપી મળશે. ઓટીપી તમે એન્ટર કરશો એટલે તમારે આગળ આ રીતનું પાસવર્ડ નાખવાનો છે અને એ પાસવર્ડ જે તમે નાખો એ પાસવર્ડને કન્ફર્મ પણ કરવાનો છે, કન્ફર્મ પાસવર્ડ કરવાનો છે. ત્યારબાદ કેપ્ચા નાખવાના છે. જે કેપ્ચા અહીં બતાવે છે એ સરવાળો ટોટલ અહીંયા બતાવે છે, તો એ ટોટલ નાખી અને આપણે સબમિટ કરવાનો છે. તમે સબમિટ કરશો એટલે આ રીતનું તમારું લોગિન પેજ ખુલશે. હવે લોગિન પેજ ખુલશે એટલે ખેડૂતનું જે registration થઈ ગયું છે, હવે તમારે લોગિન કરવાનું છે. તો લોગિન કરવા માટે તમારો મોબાઈલ નંબર નાખવાનો છે, તમારો પાસવર્ડ નાખવાનો છે. જો પાસવર્ડ તમને યાદ ન રહેતો હોય તો તમારે અહીંયા ઓટીપી ઉપર ક્લિક કરવાનું છે અહીંયા, અને ત્યારબાદ સેન્ડ ઓટીપી કરશો એટલે ઓટીપી તમને મળશે. ઓટીપી નાખી અને આ કેપ્ચા નાખવાના છે. કેપ્ચા નાખશો ત્યારબાદ તમે લોગિન થઈ જશો. લોગિન થશો એટલે તમને આ રીતનું આખું પેજ ખુલશે આગળ, બરાબર? તો અહીંયા તમને scheme બતાવશે, અરજી માટેનું બતાવશે અને પ્રોફાઇલ તમારો જે સેટ કરવો હોય તો તમે પ્રોફાઇલ પણ તમારો સેટ કરી શકશો. તો હવે અરજી અહીંયા scheme બતાવે તો scheme આપણે પસંદ કરવાની છે. દાખલા તરીકે ખેતીવાડી વિભાગ પસંદ કરીએ અને ત્યારબાદ અહીંયા યોજના પસંદ કરવાની છે. યોજના છે તમે સર્ચ પણ કરી શકો છો અથવા તો તમને આ રીતનું બતાવે તો તમારે આ રીતે માનો કે આપણે એક ડેમો તરીકે આપણે tractor ટ્રેલરની અરજી કરવાની છે તો tractor ટ્રેલર છે એને સિલેક્ટ કરવાનું છે અને અહીંયાની સામે આપણે અરજી કરો એની ઉપર ક્લિક કરશું અને એની ઉપર ક્લિક કરશું એટલે આપણે આ રીતનું ખુલશે. હવે અહીંયા સૂચનાઓ પહેલાં પણ અરજી કરતા હતા ત્યારે આપણે આ રીતની સૂચનાઓ મળતી, એ રીતનું અત્યારે સૂચના મળશે. એ સૂચના કાળજીપૂર્વક વાંચી લેવાની છે. એ સૂચનાને વાંચ્યા બાદ જ તમારે આગળ ટૂંકમાં વધવાનું છે. આગળ ક્લિક કરશો તમે, આપણે જે વિભાગ સિલેક્ટ કર્યો તો ખેતીવાડીની યોજના સિલેક્ટ કર્યો હતો, tractor ટ્રેલર સિલેક્ટ કર્યું હતું અને કઈ તારીખે અરજી આપણે registration કરીએ છીએ કર્યું એ પણ અહીંયા ટૂંકમાં અરજીની તારીખ બતાવશે. હવે આગળ વધવાનું છે. આગળ વધશો એટલે અરજી કરતી વખતે આપણે પૂરું નામ લખવાનું છે. અરજદારે પોતાનું પૂરું નામ લખવાનું છે, એનું સરનામું લખવાનું છે, એનો જિલ્લો, તાલુકો, ગામ અને પિનકોડ નંબર, બરાબર? આ બધી વિગતો ભરવાની છે. પછી લિંગ પણ પસંદ કરવાની છે, સ્ત્રી કે પુરુષ. ત્યારબાદ જાતિ પસંદ કરવાની છે. જાતિની અંદર ઓબીસી છે, એસસી, એસટી કે જનરલ એ પણ પસંદ કરવાનું છે. ઈમેલ ફરજિયાત નથી. જેટલી પણ લાલ ફૂદડી આવે છે એ વિગતો ફરજિયાત છે અને લાલ ફૂદડી ન હોય તો એ મરજિયાત છે. તો અહીંયા ઈમેલ છે એ મરજિયાત છે, નાખો હોય તમે નાખી શકો છો. હવે તમે દિવ્યાંગ છો કે કેમ, જો દિવ્યાંગ હો તો હા કરવાનું છે, ના હોય તો ના કરવાનું છે. ત્યારબાદ આપણે ખેડૂતનો પ્રકાર, બરાબર, ખેડૂતનો પ્રકાર નાખવાનો છે. ખેડૂતનો પ્રકાર અહીંયા તમે ડ્રોપડાઉનની અંદર આવી જાય, તમારે જમીન આઠાની અંદર કેટલી છે એ મુજબ તમે નાના, સીમાંત કે મોટા ખેડૂત પસંદ કરી શકો, કરવાનો છે. એ પસંદ કર્યા પછી તમારો મોબાઈલ નંબર પાછો નાખવાનો છે. મોબાઈલ નંબર નાખ્યા પછી આપણે અહીં સહકારી મંડળીના તમે સભ્ય છો કે કેમ, બરાબર, તો એ પણ વિગતો તમારે અહીંયા ભરવાની છે. જો સહકારી મંડળીના સભ્ય હો તો હા કરવાનું છે, ના હોય તો ના સિલેક્ટ કરવાનું છે. સહકારી મંડળીનો તાલુકો, જિલ્લો એ બધું ટૂંકમાં તો જો હા હોય તો જ તમારે બધી વિગતો આમાં ભરવાની છે, બાકીની વિગતો સિલેક્ટ કરવાની રહેતી નથી. હવે તમે દૂધ સહકારી મંડળીના સભ્ય હોવ તો હા કરવાનું છે અને જો સભ્ય ન હોય તો તમારે ના કરવાનું છે. દૂધ સહકારી મંડળીના સભ્ય નથી તો તમારે બીજું કંઈ સિલેક્ટ કરવાનો નથી. ત્યારબાદ તમારો આધાર કાર્ડ નંબર છે એ નાખવાનો છે. આધાર કાર્ડ નંબર નખાઈ ગયા પછી તમારે સેવ અને નેક્સ્ટ કરવાનું છે. ત્યારબાદ તમારે આ રીતનું બેંકની વિગત ભરવાની આવશે. ઉમેદવારની વિગતો બધી ભરાઈ ગયા બાદ આપણે બેંકની વિગતો ભરવાની આવે છે. બેંકની વિગતની અંદર તમારે આઈએફએસસી કોડ નંબર ફરજિયાત નાખવાનો છે અને આઈએફએસસી કોડ તમે બેંકની પાસબુકમાંથી અથવા તો તમારે ચેકબુક હોય તો એમાંથી તમે નાખી શકો છો. એ નાખશો એટલે તમારી બેંક પણ ઓટોમેટિક આવી જશે, જિલ્લો આવી જશે, તમારી બ્રાન્ચ પણ આવી જશે. ત્યારબાદ તમારે બેંકનો ખાતા નંબર નાખવાનો છે. બેંકનો ખાતા નંબર નાખ્યા પછી પાછો એ જ ખાતા નંબરને પાછો તમારે કન્ફર્મ કરવાનો છે. એ જ ખાતા નંબર જો વિસંગતતા હોય તો તમે અહીંયા ટૂંકમાં ના પાડી દેશે. એટલે બેંકનો કન્ફર્મ એકાઉન્ટ નંબર પાછો નાખવાનો છે કન્ફર્મ કરવા માટે. ત્યારબાદ અરજદારનું નામ બેંકની પ્રમાણે કઈ રીતનું નામ છે બેંકમાં, તો બેંકની પાસબુક કે બેંકમાં જે નામ છે એ જ રીતે અહીં નામ લખવાનું છે અને સરનામું છે એ બેંક મુજબ તમારે પાછું આમાં નાખવાનું છે. એમાં પણ વિસંગતતા હોય તો એ આગળ વધશે નહીં. એટલે બેંકનું સરનામું છે એ બેંક વ્યવસ્થિત ટૂંકમાં આમાં નાખવાનું છે. બેંક સરનામું, બેંકનું સરનામું નહીં પણ બેંકનું આપણું પોતાનું સરનામું બેંકની પાસબુકમાં જે આપેલું છે બેંકના ખાતામાં એ જ રીતનું સરનામું અહીંયા એન્ટર કરવાનું. ત્યારબાદ સેવ અને નેક્સ્ટ કરશો એટલે તમને જમીનની વિગત અહીં બતાવશે. હવે જમીનની વિગત તમારે જે બતાવે છે તો તમે જે registration કર્યું એ સમયે તમે માનો કે જે વિગત ભરી છે એ વિગત તમને અહીંયા બતાવે છે. હવે માનો કે તમારે બીજી કોઈ જમીન હોય કે બીજા ગામમાં હોય અથવા તો બીજા જિલ્લામાં હોય તો તમે એડ અહીંયા કરી અને વધારાની જે જમીન બીજી છે એને પણ તમે એડ કરી શકશો. અહીંયા એડ બટન છે એની ઉપર તમે ક્લિક કરશો અને આગળ જો તમને જોવો એટલે તમને આ રીતનું મેનુ ખુલશે. તો તમારે તમે કેવા પ્રકારના ખાતેદાર છો તે પસંદ કરવાનું છે. જમીનનું નામ એટલે ખેડૂતનું અહીંયા નામ જમીનમાં જે છે એ નામ લખવાનું છે, જિલ્લો, તાલુકો અને ગામ પસંદ કરવાનું છે. બરાબર, આ રીતનું તમે વધારાની જમીન જે બીજી જમીન હોય તો એ પણ તમે એડ કરી શકો છો. હવે ખેડૂત મિત્રો, જ્યારે પણ અરજી થઈ જાય અને તમે સબમિટ આપશો, અહીંયા માનો કે તમે અરજી છે એ તમારી બધી વિગત ભરાઈ ગઈ છે તો અહીંયા તમે સબમિટ કરશો તો બરાબર, તો સબમિટ કરશો એટલે તમને આ રીતનો મેસેજ તમને સ્ક્રીન ઉપર જોવા મળશે. તમારી અરજી સબમિટ થઈ ગઈ છે અને તમે એપ્લિકેશન મેનુમાંથી સ્ટેટસ ચકાસી શકો છો. હવે તમારી અરજીનું જે સ્ટેટસ ચકાસવા માટે તમે ક્યાંથી જોઈ શકો છો? એપ્લિકેશન મેનુમાંથી. તો આ રીતનું તમે થઈ ગયા પછી ઓકે બટન દબાવવાનું છે. ઓકે બટન દબાવ્યા પછી તમારે આ રીતનું તમને એપ્લિકેશન સ્ટેટસની અંદર અરજીનું જે સ્ટેટસ છે એની અંદર તમને આ રીતનું બતાવશે. બરાબર, તો આ રીતનું તમે જોઈ શકો છો. તમારી અરજીની સ્થિતિ પણ તમે જોઈ શકો છો. બરાબર, અને સ્થિતિ જોવા માટે તમે આ રીતનું અહીંયા ક્લિક કરશો આ બટન ઉપર એટલે તમને આ રીતનું વ્યૂ એપ્લિકેશન બતાવે, સેન્કશન બતાવે, ક્લેમ સબમિશન બતાવ્યા અને પેમેન્ટ ઓર્ડર. તમને સ્ટેટસ જે કાંઈ હશે એ તમને સ્ટેટસ અહીંયા બતાવશે. તો આ રીતની અરજીનું પણ સ્ટેટસ તમે જોઈ શકો છો. હવે ખેડૂત મિત્રો, અરજીને પ્રિન્ટ કરવા માટે તમે આ રીતનું મેનુ જે છે અરજીનું એની અંદર આ રીતનું આવશે, એટલે અહીંયા પ્રિન્ટ એપ્લિકેશન કરશો તો તમે ઉમેદવારની વિગત જોઈ શકો છો, બેંકની વિગત જોઈ શકો, જમીનની વિગત બધી જ જોઈ શકો. ત્યારબાદ તમારે પ્રિન્ટ એપ્લિકેશન ઉપર ક્લિક કરવાનું છે અને પ્રિન્ટ એપ્લિકેશન ઉપર ક્લિક કરશો એટલે આ રીતની તમારી એપ્લિકેશન પીડીએફ થઈને ખુલશે. આની અંદર તમારી બેંકનો ખાતા નંબર છે એના છેલ્લા ચાર આંકડા બતાવશે, આધાર નંબરના છેલ્લા ચાર આંકડા બતાવશે અને મોબાઈલ નંબરના પર છેલ્લા ચાર આંકડા બતાવશે. આ રીતની અરજી છે એ તમને બતાવશે. આને તમારે પ્રિન્ટ કાઢી લેવાની છે. પીડીએફ થઈ ગયા પછી એને પ્રિન્ટ કાઢી અને તમારી પાસે રાખવાની છે, અથવા તો જો તમને સૂચના મળે તો તમારે જે તે તમારા વિસ્તારના ગ્રામસેવક મિત્રને પહોંચતી કરવાની છે. તો ખેડૂત મિત્રો, આ I Khedut portal version 2.0 જે નવું અદ્યતન વર્ઝન છે એ ટૂંક સમયમાં કાર્યરત થવાનું છે. તો તમને registration કરવાની અંદર આ માહિતી છે ખૂબ ઉપયોગી થશે. અરજી કરવા માટે પણ તમને માહિતી ઉપયોગી થશે અને તમારું સ્ટેટસ ચકાસવા માટે પણ આ માહિતી તમને ખૂબ ઉપયોગી થશે. આ વિડીયો છે એ ખૂબ વધુ વધુ ખેડૂત મિત્રો સુધી આ પહોંચાડજો, જેથી કરીને બધા ખેડૂત મિત્રો છે આ I Khedut portal version 2.0 વિશે માહિતી મેળવી અને પોતે registration સરળતાથી કરી શકે. તો ખેડૂત મિત્રો, આ માહિતીનો તમને ખૂબ ઉપયોગી માહિતી થશે. તો જો વધુ માહિતીની તમારે કોઈ જરૂર પડે તો તમે તમારા ગામના ગ્રામસેવક મિત્ર છે, તાલુકાના વિસ્તરણ અધિકારી શ્રી છે, તમારા તાલુકાના અમલીકરણ અધિકારી શ્રી છે, જિલ્લા પંચાયતની અંદર જિલ્લા ખેતીવાડી અધિકારીશ્રીની કચેરી પણ હોય છે. તો તમે આ વધુ માહિતી માટે આ કોઈ પણ કર્મચારી અથવા તો ઓફિસનો સંપર્ક કરી અને વધુ માહિતી મેળવી શકો છો. ખેડૂત મિત્રો, આ માહિતી અહીં પૂર્ણ કરું છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત, જય જવાન, જય કિસાન.